Getco દ્વારા ડાંગ જિલ્લાની મહિલાઓ માટે વિવિધ તાલીમોનું કરાયું આયોજન. ડાંગ જિલ્લાની મહિલાઓ ઘર બેઠા વિવિધ પ્રવૃત્તિઓ અને આર્થિક ઉપાર્જન કરી શકે તે માટે ગુજરાત એનર્જી ટ્રાન્સમિશન કોર્પોરેશન લિમિટેડ દ્વારા વિવિધ પ્રકારની તાલીમનું આયોજન ડાંગ જિલ્લાના મુખ્ય મથક આહવા ખાતે કરવામાં આવ્યું છે. ડાંગ જિલ્લાની એંસી જેટલી મહિલાઓ આ તાલીમ લઈ રહી છે. આ તાલીમમાં વારલી પેઇન્ટિંગ, સીવણ તાલીમ, બ્યુટી પાર્લર તાલીમ અને હેન્ડીક્રાફ્ટની તાલીમ આપવામાં આવી રહી છે. વુમન વેલફેર ટ્રસ્ટ દ્વારા ડાંગ જિલ્લાની મહિલાઓને તાલીમથી સજ્જ કરવામાં આવી છે. ડાંગ જિલ્લાની મહિલાઓ આત્મનિર્ભર બને તેવું આયોજન કરાયું છે.
મારું નામ સંગીતાબેન દિનેશભાઈ ઠાકોર. જ્યારથી આ ક્લાસ ચાલુ કરેલા છે મેડમે, રશ્મિ મેડમે, હેન્ડીક્રાફ્ટવાળું, આમાં અમે વારલી પેઇન્ટિંગ શીખ્યા, પછી રાખડી બનાવવાનું અને હજુ રાખડી, મીણબત્તી, સાબન, પછી માઇક્રામવાળું બધું. આમ આ બધું આમ મેડમે બધું એકદમ સારું ગોઠવેલું છે. એના લીધે અમે અમે અમારા પોતાના પગ પર ઊભા રહી શકીએ.
મારું નામ દીપિકા મૈસુરિયા છે. હું આહવામાં રહું છું. અહીંયા અમે લોકો પાર્લરના ક્લાસ શીખવા માટે બે મહિનાથી આવતા છે. ત્રણ મહિનાનો ટોટલી અમારો આ કોર્સ છે અને એક મહિનો અમને ટોટલી પ્રેક્ટિસ મળવાની છે. એમાં સૌપ્રથમ અમે આઈબ્રોથી સ્ટાર્ટ કર્યું છે. શીતલબેને અમને સારી રીતે થ્રેડિંગ કેવી રીતે કરવાનું એની બધી ગાઈડન્સ સારી રીતે આપેલી છે. ત્યાર પછી અમે ફેશિયલ શીખ્યા છે, પેડિક્યોર મેનિક્યોર શીખ્યા છે, હેર કટિંગ શીખ્યા છે, હેરસ્ટાઈલ શીખ્યા છે અને ઘણી સારી રીતે શીતલબેને અમને અહીંયા દરેક વસ્તુની બી નોલેજ આપી છે અને કેવી રીતે દરેક વસ્તુ સ્ટેપ બાય સ્ટેપ શીખવાનું એ બધું સારી રીતે અમને શીખવાડ્યું છે. અને પહેલા દિવસે થતું હતું કે શીખીશું તો કેવી રીતે શીખીશું, આવડશે કે નહીં આવડે. મેઇન પાર્લરમાં છે થ્રેડિંગ, દોરો કેવી રીતે પકડવાનો, કેવી રીતે આઈબ્રો કરવાની, એ ઘણી બીક લાગે, પણ શીતલબેને સારી રીતે અમને શીખવાડ્યું છે. અને અત્યારે બે મહિના થઈ ગયા છે અમારા આ પાર્લરના ક્લાસને અને સારી રીતે અમે બધી જ વસ્તુ શીખી પણ ગયા છે અને દરેકની પ્રેક્ટિસ બી અમે સારી રીતે કરતા છે. અનુભવ મારો ખૂબ જ સારો છે. આ એક પાર્લરનો કોર્સ એવો છે કે દરેક બહેનો કે કોઈ પણ છોકરી પોતાના પગ પર ઊભી રહેવા માટે કરી શકે છે અને એનાથી પોતાના પગ પર ઊભા રહી અને પોતાનું નામ પણ કમાઈ શકે છે.
હવે આ વસ્તુમાં તમે ઘરેથી પણ તમારું પાર્લર ચાલુ કરી શકો છો. તમે કોઈ પણ કુટીર ઉદ્યોગમાંથી લોન લઈને તમારું પાર્લર ખોલી પણ શકો છો, હોમ સર્વિસ પણ આપી શકો છો. એટલે દરેક બહેનોને પણ આ ઉપયોગી એવો આ કોર્સ છે અને ખૂબ જ સારો કોર્સ છે અને અમારા મેડમે અમને સારી રીતે આ કોર્સ શીખવાડ્યો છે અને મારો અનુભવ ખૂબ જ સારો.
મારું નામ રશ્મિબેન જોશી છે અને હું છેલ્લા ઘણા વખતથી ડાંગ જિલ્લામાં કાર્યરત છું. મારી સંસ્થાનું નામ the women welfare trust છે. હમણાં હાલના ધોરણે અમે Getco કંપનીની સહાય દ્વારા અહીંયા એંસી બહેનોને તાલીમ આપી રહ્યા છે, જેમાં પચીસ બહેનો ગાર્મેન્ટ સ્કિલમાં છે, પચીસ બહેનો બ્યુટી સ્કિલમાં છે અને વીસ બહેનો હેન્ડીક્રાફ્ટ્સમાં છે. આ તમામ તાલીમો કાયમી ધોરણે અમે ચાલુ જ રાખવાનો વિચાર કરી રહ્યા છે. ફક્ત તાલીમ નહીં, પણ તાલીમ સાથે અમે રોજગાર પણ ઊભો કરવાના છે. ગાર્મેન્ટ સ્કિલમાં ટેક્સટાઇલ મિલો દ્વારા અને હેન્ડીક્રાફ્ટ્સમાં અમારી પોતાની ઓર્ગેનિક બાસ્કેટ કરીને કંપની છે, એમાં અમે માલ સપ્લાય કરવાના છે. અને બ્યુટી પાર્લર, જે જગ્યાએ અમે બ્યુટી સ્કિલ શીખડાવ્યું છે તે જ જગ્યાએ બ્યુટી પાર્લર ચાલુ કરી અને ત્યાંની લોકલ બહેનોને અમે રોજગાર આપવાની કોશિશ કરી રહ્યા છે. મારી સંસ્થાનું કામ એ જ છે કે બહેનોને રોજગાર આપવો.